આજે છે ભાદરવા સુદ પૂનમ એટલે કે ભાદરવી પૂનમનો દિવસ. આજના દિવસે માં અંબાના દર્શન કરવાનો મહિમા રહેલો છે. ભક્તો વિવિધ મંદિરો અને ખાસ તો અંબાજી શક્તિપીઠ ખાતે દર્શન કરવા જતા જ હોય છે. પરંતુ આજે ચંદ્રગ્રહણ છે, જેથી આજે સૂતક લાગતા જ મંદિરો તો બંધ થશે જ, પરંતુ સાથે સાથે ગ્રહણની બાર રાશિ પર પણ અસર થશે. ત્યારે તેની નકારાત્મક અસરોથી બચવા આજના દિવસે કયા ઉપાયો કરવા અને બાર રાશિ પર તેનો કેટલો થશે પ્રભાવ, જણાવશે ગુરુજી પ્રફુલભાઈ પંડ્યા.
જજાગ્રતો દૂરમુદૈતિ દૈવં તદુસુપ્તસ્ય તથૈવૈતિ દુરંગમન જ્યોતિઘાન જ્યોતિરેકં તન્મે મનઃ શિવ સંકલ્પમસ્તુ. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. મિત્રો, આજે મારે વાત કરવી છે ચંદ્રગ્રહણની. કેમ કે આજે છે ચંદ્રગ્રહણ. તો ચંદ્રગ્રહણનું અસર કઈ કઈ રાશિ ઉપર થશે, ચંદ્રગ્રહણ દરમિયાન સૂતક કેટલા વાગે પ્રારંભ થશે, ચંદ્રગ્રહણ દરમિયાન ગર્ભવતી મહિલાઓએ કઈ બાબતનું ધ્યાન રાખવું, ચંદ્રગ્રહણમાં કયા મંત્ર જપ કરવાથી લાભ થાય છે, સંપૂર્ણ જાણકારી આજના કાર્યક્રમમાં હું તમને જણાવવાનો છું. મિત્રો, પહેલાં તો વાત કરીએ ગ્રહણ એટલે શું, કેમ કે આજની જનરેશનમાં ઘણા બધા લોકોને ખબર જ નથી ગ્રહણ એ શું છે. જેમાં ધાર્મિક દ્રષ્ટિએ એના નિયમ શું છે તે હું તમને કહીશ. આજે ચંદ્રગ્રહણ છે. આજે તમે જોજો કે આખા ભારત દેશના તમામ મંદિરો જે હશે એ ગ્રહણ લાગે ને ત્યારે મંદિરો બધા મંદિરના દરવાજા પણ બંધ થઈ જાય છે. કેમ બંધ થાય છે? તો એનો જવાબ શાસ્ત્રમાં મળે છે. પહેલાં તો વાત કરીએ ચંદ્ર અને સૂર્ય. દરેક વ્યક્તિના જે મન છે ને, ચંદ્રમા મનસો જાત ચક્ષો સૂર્યો અજાયતા, દરેકના દિમાગ જે મન જે છે એને ચંદ્ર કહેવામાં આવે છે જ્યોતિષની દ્રષ્ટિએ. સૂર્ય આત્મા જગત સુખસ્ય, સૂર્ય એવું કહેવાય છે કે આત્મા છે એ સૂર્ય અને મન છે એને ચંદ્ર કહેવામાં આવે છે. જે વખતે સૂર્ય ખરાબ થાય એટલે વ્યક્તિના આત્મા ડિસ્ટર્બ થાય અને ચંદ્ર ખરાબ થાય એટલે મન ડિસ્ટર્બ થાય. ગ્રહણ લાગે ત્યારે એ વખતે ચંદ્ર એટલે મન, તો પૃથ્વી ઉપર જેટલા પણ વ્યક્તિ હોય એ લોકોના મન ડિસ્ટર્બ થઈ જાય છે. એટલે આપણું શાસ્ત્ર એવું કહે છે કે જ્યારે ગ્રહણ લાગે ત્યારે અમુક વસ્તુઓ ન કરવી. કઈ ન કરવી? તો કે મહત્વની મિટિંગ ન કરવી, કોઈ સારું કામ કરવું હોય તો તે એની શરૂઆત ન કરો, કેમ કે તમારું મન ડિસ્ટર્બ થશે તો કામ તમારું બગડી જાય.
ગ્રહણ હોય તે દરમિયાન વિવાદ બહુ ના કરવા, નહીં તો વિવાદથી પછી મોટી તકલીફ ઊભી થાય. જ્યારે ગ્રહણ લાગ્યું ત્યારે ગાડી ન ચલાવવી, કેમ કે મન ડિસ્ટર્બ એટલે ક્યાંક એક્સિડન્ટ થાય. એટલે ના ગ્રહણ મનુષ્યના મન ઉપર લાગે છે અને ગ્રહણ સમસ્ત પૃથ્વી ઉપર દરેક વસ્તુ ઉપર લાગે છે. પાણી હોય એમાંય ગ્રહણ લાગે, જેમ હવા જ્યાં જ્યાં અડે ત્યાં બધે ગ્રહણ લાગે. પાણી હોય, અન્ન હોય, કપડાં હોય, Mandir હોય, મૂર્તિ હોય, બધે ગ્રહણ લાગે. હવે રહી વાત કે ગ્રહણ બધે લાગે, સમજો કે કોઈ પાણી ઉપર ગ્રહણ લાગ્યું છે અને ગ્રહણ પત્યા પછી ગ્રહણ લાગેલું પાણી પીએ એટલે પાછું માઇન્ડ, આપણું દિમાગ પણ નેગેટિવ વિચારે અને નેગેટિવ વિચારે નેગેટિવ લાઈફમાં થાય અને કંઈ ઘટના ઘટિત થાય એટલે તકલીફ થાય. એટલે ઋષિ મુનિઓ એનો તોડ કાઢ્યો છે. ઋષિ મુનિઓ કીધો છે કે ગ્રહણ આ દુનિયામાં દરેક વસ્તુ ઉપર લાગતું હોય છે, પણ એક એવી વનસ્પતિ છે જેના ઉપર ગ્રહણની અસર થતી નથી. કેમ કે જ્યારે અમૃત, જ્યારે દેવતાઓ દાનવો જ્યારે અમૃત લેવા માટે દોડતા હતા ત્યારે અમૃતમાંથી છાંટા પૃથ્વી ઉપર જે પડ્યા અને અમે એક વનસ્પતિ છે જેને કહેવાય દર્ભ. દર્ભ ઉપર જ્યારે અમૃત છાંટા પડ્યા એટલે દર્ભ અમર થઈ ગયો અને દર્ભમાં અમૃત છે, એટલે જ્યાં દર્ભ છે ત્યાં ગ્રહણની અસર લાગતી નથી. જેથી શાસ્ત્રમાં લખ્યું છે કે જ્યારે ગ્રહણ લાગે એ પહેલાં તમે થોડો ડાભડો, દર્ભ એટલે ડાભડો, તમે થોડો પાણીમાં મૂકો, થોડો અન્નમાં મૂકો, કપડામાં મૂકો, તમારું દેવ સેવાલય હોય મંદિર મૂકો, તમારું જે તિજોરી હોય ધન સ્થાન રાખતા હોય ત્યાં મૂકો, ત્યાં જે તમારો બેડ હોય એની ઉપર મૂકો. ગર્ભવતી મહિલા હોય એ પણ દર્ભને થોડોક ટુકડાને પોતાની પાસે એટલે રાખે કેમ કે ગર્ભમાં રહેલું બાળકને પણ એની અસર ના થાય. એટલે ગ્રહણ જ્યારે લાગે છે એ દરમિયાન પહેલાં આપણે દર્ભને બધે મૂકવાનું કારણ આ છે. અને મંદિરો કેમ બંધ થઈ જાય? કેમ કે એ વખતે ગ્રહણ કાલમાં પૂજાપાઠ ન થાય એટલે એ વખતે દર્શન અને પૂજાપાઠ પણ થતી નથી. હવે રહી વાત ગ્રહણ જ્યારે લાગતો હોય એના અમુક કલાક પહેલાં એનું સૂતક લાગવાનું ચાલુ થઈ જાય. હવે સૂર્ય સૂર્યગ્રહણ હોય તો બાર કલાક અને ચંદ્રગ્રહણ હોય તો નવ કલાક ગ્રહણ લાગે છે. તો ગ્રહણ દરમિયાન ગર્ભવતી મહિલાઓએ ખાસ કરીને બહાર બહુ ફરવું નહીં, કેમ કે આકાશમાંથી નેગેટિવ અસર એ એના બાળક ઉપર ન થાય. કેમ કે ઘણી વખત જો અસર થાય તો બાળકનું પણ જે દિમાગ છે એ દિમાગ ઉપર અસર થાય. તો એના કરતાં ગ્રહણ દરમિયાન બને એટલું ઘરમાં રહેવું અને એમાંય દર્ભ જોડે રાખવો જે તમારા સેફ્ટી માટે હોય છે. અને બને ત્યાં સુધી તમારે પાણી કે કંઈ પીવું હોય, આમ તો શક્ય હોય તો ગ્રહણ દરમિયાન જલ અન્ન એટલે નથી પીવાતું, પણ કોઈ બીમાર હોય કદાચ એવું લાગે કે ભાઈ મારે પાણી વગર નહીં ચાલે, તો એ પહેલાં તમે દર્ભને પહેલાં લાવી અને ધોઈ અને દર્ભનો ટુકડો તમારા જે માટલું હોય એમાં થોડો મૂકી દો, એટલે એને ગ્રહણની અસર એ જલમાં નહીં લાગે. દરેકના વિકલ્પ હોય છે, પણ દર્ભ મૂકેલો છે તો એ જગ્યા દૂષિત નહીં થાય.
બીજા નંબરની વસ્તુ એક પ્રયોગ બતાવું છું. ગ્રહણ શરૂ થતાં પહેલાં એક તાંબાના પાત્રની અંદર જલ ભરવાનું, ગંગાજલ, એમાં દર્ભનો ટુકડો મૂકી મંદિરમાં મૂકી રાખવાનું અને ગ્રહણ જ્યારે પૂરું થાય એટલે છેલ્લે પહેલાં તમારે નહીં લેવાનું, સ્નાન કર્યા બાદ એ જલને તમારા ઘરમાં બધી જગ્યા ઉપર છાંટી દેવાનું કે જેથી દરેક જગ્યામાં એ દર્ભવાળું જલનું જ્યાં પ્રોક્ષણ થાય છે એ જગ્યા પાછી શુદ્ધ બને છે. આ ઉપાય કરવાનો અને મંત્ર ત્યારે બોલવાનો એક, ઓમ હિરણ્ય ગર્ભાય નમઃ, ઓમ હિરણ્ય ગર્ભાય નમઃ મંત્ર બોલીને જલનો છંટકાર કરવાનો. ગ્રહણ દરમિયાન ગ્રહણ પહેલાં તમારે સ્નાન કરી લેવાનું, ગ્રહણ બાદ પણ સ્નાન કરવાનું અને ગ્રહણ વચ્ચેના સમયમાં મંત્ર જાપ કરવા એ વધારે પરિણામ આપે છે. એવું કહેવાય છે કે ગ્રહણ દરમિયાન કરેલા જાપ સહસ્ત્ર ગણું પુણ્ય પ્રદાન કરે છે. જે વ્યક્તિ કોઈ પણ ભગવાનનું મંદિર કોઈ પણ મંત્ર જાપ કરે છે તો એક માલા એટલે હજાર માલાનું પુણ્ય આપનાર હોય તો એ ગ્રહણ આપે છે. એટલે ગ્રહણમાં પૂજા નથી થતી પણ ગ્રહણ દરમિયાન મંત્ર જાપ કરવા શુભ પરિણામ આપે છે. આ વખતે જે ગ્રહણ લાગે છે એવું કહેવાય સૂર્યદેવ સિંહ રાશિમાં છે, ચંદ્રદેવ કુંભ રાશિમાં છે. ગ્રહણ ક્યાં દેખાશે? યુરોપની અંદર, ભારત, આફ્રિકા, ઓસ્ટ્રેલિયા જેવા દેશોમાં ગ્રહણ દેખાશે. ગ્રહણની શરૂઆત કેટલા વાગે થશે? ગ્રહણ રાતે લાગવાનો છે પણ બપોરના બાર વાગ્યે સત્તાવન મિનિટે આનું સૂતકની શરૂઆત થઈ જાય છે. મતલબ બપોરે બાર ને સત્તાવન પછી મંદિરો બધા બંધ થઈ જશે. ગ્રહણનો સ્પર્શ શરૂઆત ક્યારે થાય છે? તો કે રાત્રે એકવીસ અને સત્તાવન એટલે કે રાતના નવ વાગ્યાને સત્તાવન મિનિટે ગ્રહણનો પ્રારંભ થાય છે. મધ્ય ભાગ રાત્રે અગિયાર વાગ્યાને એકતાલીસ મિનિટે અને ગ્રહણનો મોક્ષ રાતના એક વાગ્યાને છવ્વીસ મિનિટે થાય છે. હવે જ્યારે ગ્રહણ લાગે છે એટલે ગ્રહણથી અલગ અલગ રાશિઓમાં પણ એનું પરિણામ મળે છે. તો એ પણ જરાક આ વિષયમાં જ બતાવી દઉં કે કઈ રાશિના ગ્રહણથી લાભ થશે, કોને નુકસાન થશે. તો પહેલાં લાભ થવાવાળી રાશિનું નામ છે મેષ, વૃષભ, કન્યા અને ધનુ રાશિ. આ ચાર રાશિઓને આ ગ્રહણ લાભ પ્રદાન કરશે. આ ચાર રાશિઓ માટે આ ગ્રહણ લાગ્યા પછી ચાર રાશિઓને થોડો સારો સમય આવશે, લાભ થશે. મિથુન રાશિ હવે કઈ રાશિ માટે મધ્યમ ફળ આપે છે? તો કે મિથુન, સિંહ, તુલા અને મકર, આ ચાર રાશિઓ માટે મધ્યમ ફળ છે. ખરાબ કઈ રાશિઓ માટે? તો કે કર્ક રાશિ, વૃશ્ચિક રાશિ, કુંભ રાશિ અને મીન રાશિ. આ ચાર રાશિના જાતકોએ માટે આ ગ્રહણ ખરાબ છે. જેથી આ ચાર રાશિના જાતકોએ જે કંઈ આ ગ્રહણ લાગ્યા બાદ એકાદ મહિના સુધી તમારે મનને શાંત રાખવાનું છે, તમારા મન ઉપર કંટ્રોલ રાખવાનું છે. તમારાથી કોઈનું ખોટું ના થાય, કોઈ ખોટા સ્ટેપ ના લેવાઈ જાય, ખોટા વિવાદ ના થાય, ખોટા સંબંધો ના બગડે. કેમ કે ગ્રહણની અસર લાગે છે એટલે મન આખું વિચલિત થાય છે. એટલે આ ચાર રાશિના વ્યક્તિઓએ થોડી કાળજી રાખવી.
હવે ગ્રહણ જ્યારે લાગે છે એ પહેલાં તમારે સ્નાન કરી અને ગ્રહણ દરમિયાન આ હું જે મંત્ર આપું છું એ મંત્ર જપ કરજો. કેમ કે સૌથી વધારે એવું કહેવાય, સર્વે ગ્રહ શાંતિકરા ભવંતુ. ગ્રહો સારા તો જીવન સારું. અને નવે નવ ગ્રહોને તમારી જન્મ કુંડલીમાં ગ્રહ કદાચ ખરાબ હોય તો આ નવ ગ્રહોના નવ મંત્ર આપું છું તે મંત્રથી જાપ કરશો તો તે ગ્રહ તમારો શુભ બની જશે. અને બધા ગ્રહોની હું તો માનું છું કે બધા ગ્રહોની કદાચ બે પાંચ બે પાંચ માળા કરી જ દેજો, કેમ કે એક માળા એક હજારનું પરિણામ આપે છે. તો બધા મંત્રની તમે એક એક હજાર માળા કરો, મતલબ કે દસ દસ માળા સૂર્યની, દસ ચંદ્રની, દસ મંગલની આવી કરી નાખો તો એક એક એનું સહસ્ત્ર ગણું એટલે સીધું લાખ લાખમાં જ થઈ જાય. મંત્ર જાણી લઈએ, બાકી તમારે જે શક્તિ ભક્તિ હોય એ પ્રમાણે કરજો, પણ મંત્ર જાપ નવ ગ્રહોના કરવાથી નવ ગ્રહો તમારા તો શુભ પરિણામ આપશે. સૂર્યનો મંત્ર છે ઓમ રામ રીમ રોમ શહ સૂર્યાય નમઃ. સૂર્યનો મંત્ર ઓમ રામ રીમ રોમ શહ સૂર્યાય નમઃ. ચંદ્રનો મંત્ર ઓમ શ્રામ શ્રીમ શ્રોમ શહ સોમાય નમઃ. મંગલદેવનો મંત્ર ઓમ ક્રામ ક્રીમ ક્રોમ શહ ભૂમાય નમઃ. બુધ મહારાજનો મંત્ર ઓમ બ્રામ બ્રીમ બ્રોમ શહ બુધાય નમઃ. ગુરુ મહારાજનો મંત્ર ઓમ ગ્રામ ગ્રીમ ગ્રોમ શહ ગુરુવે નમઃ. શુક્ર મહારાજનો મંત્ર ઓમ દ્રામ દ્રીમ દ્રોમ સહ શુક્રાય નમઃ. શનિ મહારાજનો મંત્ર ઓમ પ્રામ પ્રીમ પ્રોમ સહ શનિશ્ચરાય નમઃ. રાહુ મહારાજનો મંત્ર ઓમ ભ્રામ ભ્રીમ ભ્રોમ સહ રાહવે નમઃ. કેતુ મહારાજનો ઓમ સ્ત્રામ સ્ત્રીમ સ્ત્રોમ સહ કેતવે નમઃ. તો આ હતા નવ ગ્રહોના મંત્ર. હવે જે લોકોને ઘરે સંતાન નથી અને સંતાન માટેનો મંત્ર છે કરવો છે અથવા સંતાન અનુષ્ઠાન જપ કરવા છે તો આ સંતાન પ્રાપ્તિનો શ્લોક દેવકી સુત ગોવિંદ, દેવકી સુત ગોવિંદ વાસુદેવ જગતપતે દેહિ મે તનયમ કૃષ્ણ ત્વામહમ શરણમ ગતઃ. જે લોકોના ધનને લઈને સમસ્યા હોય તો ઓમ મહાલક્ષ્મી નમઃ. બાળકોમાં એક જીગરની પ્રાપ્તિ માટે ખાસ કરીને હનુમાન ચાલીસાના પાઠ એ પણ કરી શકે. તો આજે ગ્રહણને લઈને, એના સૂતકને લઈને, એ દરમિયાન સૂતકમાંથી મુક્તિ માટે કઈ રાશિઓને લાભ નુકસાન બધી જ જાણકારી ગ્રહણને લઈને આજના કાર્યક્રમમાં મેં આપી દીધી છે. અને આગળ પણ શ્રાદ્ધ આવે છે તો શ્રાદ્ધને લઈને કયું શ્રાદ્ધ ક્યારે કરવું એ પણ જાણકારી આવતીકાલે હું તમને આપીશ. અને શ્રાદ્ધના દરેક વસ્તુઓનું મહત્ત્વ એ પણ Bhakti Sandesh કાર્યક્રમમાં વિશેષ હું જણાવવાનો છું. પણ આ કાર્યક્રમને સુંદર રીતે આપ નિહાળી રહ્યા છો અને સદૈવ આ કાર્યક્રમને આપ જોતા રહેજો. અને મને હવે તમે આપી દો રજા. જય ભગવાન.